Surat માં કાયદો અને વ્યવસ્થા મજાક બની ગઈ છે. શું ગુંડા તત્વોને હવે પોલીસનો જે ડર રહ્યો નથી? સુરતના મોટા વરાછા વિસ્તારમાં જે રીતે બીબીએના વિદ્યાર્થીને પંદરથી વધુના લુખ્ખાના ટોળાઓએ ઘેરીને લાકડી અને સ્ટમ્પથી ફટકાર્યો છે, તેને જોઈને આપણને થાય કે હવે કાયદો વ્યવસ્થા જે છે હવે કથળી છે અને કોઈને પણ ડર રહ્યો નથી. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જુઓ આ દ્રશ્યો, આ કોઈ પિક્ચરનું શૂટિંગ નથી પણ આ વાસ્તવિકતા છે Surat શહેરની. એક તરફ Gujarat Police કહે છે ગુજરાત સુરક્ષિત છે, તો બીજી તરફ ભરી બજારે પંદર જેટલા લોકો એક વિદ્યાર્થી પર તૂટી પડે છે, સમાધાનના બહાને બોલાવે છે અને પછી હુમલો કરે છે. શું આ લુખ્ખાઓને હવે કાયદાઓનો ડર જરાય રહ્યો નથી? ઘટનાની વિગતે વાત કરીએ તો ઘટના એવી છે કે હુમલાનો ભોગ બનનાર બીબીએનો વિદ્યાર્થી પ્રીત પ્રદીપભાઈ, જે પંદર દિવસ પહેલા રાહુલ ગોસ્વામી નામના યુવક સાથે તેને માથાકૂટ થઈ હતી. આ જૂની અદાવત રાખીને રાહુલ ગોસ્વામી પ્રીતને મારવા માટે ફરી રહ્યો હતો અને ફોન પર ધમકી આપી હતી. તે દરમિયાન સમાધાન કરવાના બહાને પ્રીતને પ્લેટિનિયમ પોઈન્ટ ખાતે બોલાવવામાં આવ્યો હતો. પ્રીત પર રાહુલ ગોસ્વામી સહિત પંદરથી વધુના યુવકના ટોળાઓ તૂટી પડ્યા. હુમલાખોરોએ પ્રીતને લાકડી અને ક્રિકેટના સ્ટમ્પ વડે દંડાથી માર્યો. મારના કારણે વિદ્યાર્થી જે નીચે પડી જતા આઠથી વધુ યુવકોએ ફરીવાર તેને લાતો મારી. પ્રીતને બચાવવા પડેલા તેના ત્રણ મિત્રોએ પણ ટોળાથી તેને માર માર્યો. આ હુમલામાં પ્રીતને હાથ અને પેટના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી. આ એકવાર video તમે આખો જોઈ લો પહેલા.
અરે કમ્પ્લીટ કમ્પ્લીટ ભાઈ, કમ્પ્લીટ ઉતરી ગયો છે કમ્પ્લીટ. કોને ખબર ચોટી નો.
હવે સવાલ થાય તો શું સુરતના રસ્તાઓ હવે અસુરક્ષિત બની ગયા છે? જાહેરમાં આતંક મચાવનારા નબીરાઓ પાસે આટલી હિંમત આવી ક્યાંથી? આજે તો બચી ગયો, ફરીવાર દેખાયો તો જાનથી મારી દઈશું, આવી ધમકી આપનાર આરોપીઓને હવે પોલીસનો ડર રહ્યો નથી. જોકે ઉત્તરાયણ પોલીસની કામગીરી પ્રશંસાજનક છે. જ્યારે લુખ્ખાઓએ સીમા વટાવી ત્યારે ખાખી વર્દીએ આરોપીઓને કાયદાનું ભાન તો કરાવી દીધું. ગણતરીના જ કલાકોમાં અગિયાર આરોપીઓને દબોચી લીધા અને માત્ર ધરપકડ નહીં, પોલીસે આ નબીરાઓને જાહેર રસ્તા પર ફેરવ્યા જ્યાં જ તેમણે આતંક મચાવ્યો હતો. નજર કરીએ તે વાળા દ્રશ્યો પર જ્યાં જે આરોપીઓને ભર બજારે ફેરવ્યા. આ જરૂરી છે. આ રિકન્સ્ટ્રક્શન માત્ર તપાસનો ભાગ નથી, આ એવા તત્વોને ચેતવણી છે કે સુરતની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરે છે અને જો તમે કોઈ બીજું પણ આવું કરશે તો તેની સાથે પણ આવું જ હશર થશે, તે Gujarat Police એક સંદેશો આપ્યો છે. આજકાલના સોશિયલ મીડિયાના યુગમાં જે રીલ્સ બનાવવા અને લુખ્ખાગીરી કરવામાં યુવાનો પોતાની જિંદગીમાં જે બરબાદ કરી રહ્યા છે, જેમના હાથમાં પુસ્તકો આવી છે, તેના હાથમાં લાકડીઓ અને સ્ટમ્પ છે અને તેના વડે તે તે સોસાયટીમાં આતંક મચાવે છે. આ મામલે હવે વાલીઓ પણ વિચારવાની જરૂર છે અને સૌથી મોટો સવાલ એ છે કે શું આ અગિયાર આરોપીઓની જે જે પકડ્યા છે પોલીસે તેમની પર કોઈ કાર્યવાહી થશે કે શું? આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.